Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર. જૂન સિરીઝના એક્સપાયરીના દિવસે બજારમાં તેજી વધી, રેકોર્ડ ઊંચાઈ પર પહોંચ્યો એચડીએફસી બેંકનો કાઉન્ટર. બેંક નિફ્ટીએ બનાવ્યા લાઈફ ટાઈમ હાઈ. નિફ્ટી પણ લગભગ 150 પોઈન્ટથી વધુ ઉછળીને 25,450ની નજીક. તો નિફ્ટી રિયાલ્ટી અને મીડિયા ઇન્ડેક્સમાં આવ્યો 1થી 1.5 ટકાનો ઘટાડો. સાથે પીએસયુ બેંક, IT અને ફાર્મામાં પણ વેચવાલીનું જોર. સામે બજારમાં ઓઇલ એન્ડ ગેસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં તેજી યથાવત. આજે મેટલ સ્ટોક્સમાં આવી ખરીદદારી. નિફ્ટી મેટલ ઇન્ડેક્સમાં ગોલ્ડન ક્રોસ ઓવર થતાં લગભગ 1 ટકાનો આવ્યો ઉછાળો. નિફ્ટીમાં સેલ અને જિંદલ સ્ટેનલેસમાં આવી તેજી, તો વેદાંતા અને હિન્ડાલ્કોમાં પણ ખરીદદારી. સિમેન્ટ શેર્સમાં આજે સારી ખરીદદારી. ગ્રાસિમ નિફ્ટીનો ટોપ ગેનર, 1.5થી 2% વધ્યો શ્રી સિમેન્ટ, દાલમિયા ભારત, અલ્ટ્રાટેક અને રેમકો સિમેન્ટ. અને નેસ્લેના શેર હોલ્ડર્સને મળશે બોનસ શેર. બોર્ડે 1:1 bonus share આપવાની કરી જાહેરાત. શેરમાં આજે આશરે 1 ટકાની મજબૂતી. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર પહેલાં આપણે નજર કરી લઈએ તો અત્યારના આપણે જો માર્કેટ પર નજર કરો તો એક પોઝિટિવ મોમેન્ટમમાં માર્કેટ છે. નિયરલી 67થી 64 બેઝિસ પોઈન્ટનો પોઝિટિવ કારોબાર તમને નિફ્ટી અને સેન્સેક્સમાં દેખાશે. 83,388ના લેવલ સેન્સેક્સના, નિયરલી 550 પ્લસ પોઈન્ટની તેજી તમને જોવા મળશે 67 પોઈન્ટની તેજી, 67 બેઝિસ પોઈન્ટની તેજી સાથે. 160 પ્લસ પોઈન્ટની તેજી તમને નિફ્ટીમાં જોવા મળશે. 25,400ની ઉપર અત્યારના કારોબાર ચાલી રહ્યો છે 65 બેઝિસ પોઈન્ટની તેજી સાથે. મિડ કેપ પર નજર કરી લો, 11થી 12 બેઝિસ પોઈન્ટનો ફ્લેટ ટુ પોઝિટિવ કારોબાર 70 પોઈન્ટ સાથે 58,940ના લેવલ્સની આસપાસ તમને કારોબાર જોવા મળશે. અને બેંક નિફ્ટી પર નજર કરો તો નિયર ટુ 50%ની તેજી સાથે, એટલે કે 275 પોઈન્ટની તેજી સાથેનો કારોબાર તમને જોવા મળશે અહીંયા. અને 56,700ના લેવલની આસપાસ અત્યારના નિફ્ટી બેંક ટ્રેડ કરી રહ્યું છે. પણ માર્કેટ બ્રેથ હજી સ્લાઇટલી નેગેટિવ છે. 1383 કાઉન્ટર્સમાં જ્યારે વેચવાલી છે, ત્યારે 1218 કાઉન્ટરમાં તમને ખરીદારી દેખાશે. તો એક 150, 160 કાઉન્ટર્સની ડિફરન્સથી અત્યારના આપણને બ્રેથ નેગેટિવ દેખાઈ રહ્યો છે. પણ જો ઇન્ડિયા વિક્સ પર નજર કરો તો 1.25 ટકાના વધારા સાથે 13.13ના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સ ટ્રેડ કરતો અત્યારના જોવા મળશે અને Nifty oil and gas, infra, Finserv, financials આજે લીડ કરી રહ્યા છે ઇન્ડાઇસ વાઇઝ. આ પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. ચોઇસ બ્રોકિંગના કુનાલ પરાર આપણી સાથે જોડાઈ ગયા છે. કુનાલ, આજે ડે ઓફ ફિનાન્શિયલ્સ છે, બેન્કિંગ સેક્ટરનો છે, જેને એક નિફ્ટી બેંકને તો એક નવા ઓલ ટાઈમ હાઈ પર લઈ ગયા, પણ માર્કેટને પણ પુલ કરી રહ્યા છે ટુવર્ડ્સ અપવર્ડ્સ. કઈ રીતના જોશો નિફ્ટી અને નિફ્ટી બેંક આજે? ઓફકોર્સ નિફ્ટીનું મંથલી એક્સપાયરી પણ છે.
વેલ, મંથલી એક્સપાયરી છે અને મંથલી એક્સપાયરીના હિસાબે જ આજે મોમેન્ટમ મળી રહી છે. જે 25,300ના લેવલની આપણે વાત કરતા હતા, એ 25,300નો આજના દિવસમાં આપણને બ્રેકઆઉટ આવતું જોવા મળ્યું છે અને વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો આ લેવલથી બનતો જોવા મળી રહ્યો છે. ઉપરના મથાળાની વાત કરીએ તો 25,640 અને 25,750 સુધીના લેવલ છે જે નિફ્ટી આપણને બતાવી શકે. એટલે જે વ્યૂ છે પોઝિટિવ સાઈડનો છે 25,650, 25,750ના લેવલ સુધી. અને ડાઉન સાઈડમાં જે સપોર્ટ હાલ પૂરતો આવી રહ્યો છે 25,200નો છે. જો 25,200 બ્રેક કરે છે તો તમને અગેન 25,000 સુધીના લેવલ નિફ્ટી બતાવી શકાય છે. એટલે નિફ્ટી માટેનો વ્યૂ પોઝિટિવ સાઈડનો છે. બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટીમાં પણ આપણને હવે એક નવા હાઈ બનતા જોવા મળી શકે છે. આજના દિવસમાં 57,076નો ઓલ ટાઈમ હાઈ બની ગયો છે. લાસ્ટ ટાઈમ જે હાઈ બનાવ્યો હતો 57,049ની ઉપરનો હાઈ, નાવ એની ઉપર સસ્ટેન થવું જરૂરી છે. જો એની ઉપર સસ્ટેન થાય છે તો મને એવું લાગે છે કે ફર્ધર સારી એવી રેલી આપણને બેંક નિફ્ટીમાં પણ જોવા મળી શકે છે. એટલે બેંક નિફ્ટી 57,050ની ઉપર ક્લોઝિંગ આવવું જરૂરી છે. અને ઉપરના લેવલની વાત કરીએ તો તમને વન વે રેલીમાં 58,000, 58,300 સુધીના લેવલ બેંક નિફ્ટી બતાવી શકે છે. ઓવરઓલ વ્યૂ પોઝિટિવ રહીને, પોઝિટિવ રાખીને મેન્ટેન કરીને ચાલવાનો બની રહ્યો છે.
તો 57,050ની ઉપર આજે ક્લોઝિંગ આવવું જરૂરી છે to go to the next levels અને એ હશે 58,000 પ્લસના લેવલ્સ માટે આ એક જરૂરી છે. નિફ્ટીમાં પણ આપણે અત્યારના 25,650ના લેવલ્સ તરફ આગળ વધી શકીએ છીએ, પણ અત્યારના જે લેવલ્સ છે 25,400 પ્લસના, એ મેન્ટેન કરવા ઘણા જરૂરી છે. એક્સપાયરી કયા લેવલ્સ પર આવી શકે છે, કુનાલ?
વેલ, 2 વાગ્યા પછીનો, યસ, 2 વાગ્યા પછીનો ટાઈમ થોડોક હાયર વોલેટાઇલનો રહેશે. મે બી કદાચ 2 વાગ્યા પછી એક આપણને ઇન્ટ્રાડે કરેક્શન જોવા મળી શકે છે, કેમ કે બેંક નિફ્ટી જોવા જઈએ તો 56,900ની અરાઉન્ડ ટ્રેડ કરે છે. એક વખત હાઈ બનાવ્યો છે પણ સસ્ટેન નથી કર્યો, તો મે બી કદાચ ઇન્ટ્રાડેમાં કરેક્શન આવે અને 200-300 પોઈન્ટ બેંક નિફ્ટીમાં અને 100-150 પોઈન્ટનું કરેક્શન આપણને નિફ્ટીમાં જોવા મળી શકે છે. એટલે એક્સપાયરી આપણને થોડીક મ્યુટેડ જોવા મળી શકે છે. અત્યારના જે હાઈ છે, હાઈથી થોડીક નીચે આપણને એક્સપાયરી જોવા મળી શકે.
તો થોડીક એક 101 પોઈન્ટથી ઓછી આપણે મ્યુટેડ નિફ્ટી 50ની આજે મંથલી એક્સપાયરી જૂન સિરીઝની જોઈ શકીએ છીએ. પણ આપણે આગળ તો ચાલીશું, દર્શકોના સવાલો લઈશું, પણ લઈ લેવો પડશે બ્રેક. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ જે આવ્યો છે એ દીપક સોનીનો આવ્યો છે. અદાની એન્ટરપ્રાઇઝ કયા પ્રાઇસ પર બાય કરી શકાય?
અદાની પોર્ટની વાત કરી, right?
Enterprise.
Hello?
Adani enterprise.
Yes, Adani એન્ટરપ્રાઇઝની વાત કરીએ, અત્યારે 2566ની અરાઉન્ડ અત્યારે આ સ્ટોક ટ્રેડ કરે છે અને જે પ્રમાણેનો વ્યૂ અત્યારે બની રહ્યો છે પર્ટિક્યુલર કાઉન્ટરમાં, થોડોક વેઇટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ છે. નીચે 2520 સુધીનું એક કરેક્શન જોવા મળી રહ્યું છે. જો એ લેવલ આવે 2520ની અરાઉન્ડ, તો ત્યાં તમે ખરીદારી કરીને ચાલી શકો છો. આવનારા દિવસોમાં આ કાઉન્ટર આપણને ઉપરમાં 2630થી લઈને 2700 સુધીના પણ લેવલ બતાવી શકે છે. અને હાલ પૂરતો જે સપોર્ટ આવી રહ્યો છે હાલની ચાર્ટના બેઝ પર, એ સપોર્ટ તકરીબન તકરીબન 2460ના લેવલ પર છે.
ઓકે, તો અદાની એન્ટરપ્રાઇઝ પર એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ પણ દીપક સોની તરફથી જ છે. એસબીઆઈ લાઈફ શું કરવું જોઈએ? એસબીઆઈ લાઈફના ચાર્જ તમને કેવા લાગે? અહીંયાથી જો બાય કરવા હોય તો કરી શકાય?
વેલ, એસબીઆઈ લાઈફની વાત કરીએ, જે પ્રમાણેની અત્યારે મોમેન્ટમ છે, જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, મારું મંતવ્ય અત્યારે પર્ટિક્યુલર કાઉન્ટરમાં થોડોક અવોઇડ કરીને ચાલવાનો બની રહ્યો છે. આજના દિવસમાં એક સારી એવી રેલી આપણને કાઉન્ટરમાં જોવા મળી ગઈ છે અને કાઉન્ટર ઓલરેડી 1% ઉપર છે. રિસ્ક અત્યારે ફેવરેબલ નથી, બટ હા, જો 1810 સુધીના લેવલ આવે છે, 1810, તો તમે ત્યાં ખરીદારી કરીને ચાલી શકો છો.
ઓકે, તો એસબીઆઈ લાઈફ તમે ઓફકોર્સ 1810ના જ્યારે લેવલ્સ દેખાય ત્યારે તમે અહીંયા ખરીદી કરી શકો છો. ત્યાં સુધી એક વેટ એન્ડ વોચના લિસ્ટ પર તમે રાખી શકો છો. નેક્સ્ટ સવાલ તુષાર જોશીનો આવી રહ્યો છે. અશોક લેલેન્ડ શું કરવું જોઈએ? એમની પાસે કાઉન્ટર્સ છે મારા ખ્યાલથી. ચાર્જ કેવા લાગે?
બસ, અશોક લેલેન્ડની વાત કરીએ, અત્યારે કાઉન્ટર 248 પાસે છે. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઇડનો છે. 250ની ઉપર જો સસ્ટેન થશે તો ફર્ધર ઉછાળો પણ જોવા મળશે અને આ ઉછાળામાં કાઉન્ટર આપણને 265 સુધીના પણ લેવલ બતાવી શકે છે. એટલે વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઇડનો છે, મેન્ટેન કરીને ચાલવાની સલાહ રહેશે આ કાઉન્ટરમાં પોઝિશન.
ઓકે, તો તમે અહીંયા મેન્ટેન કરી શકો છો, અહીંયા બન્યા રહી શકો છો. દીપક પટેલ અમદાવાદથી નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હા, ઇઝી my trip by કરેલ છે 22ના ભાવે 16,000 શેર અને ઓલા ઇલેક્ટ્રિક 83ના ભાવે 4500 શેર બાય કરેલ છે. શોર્ટ ટર્મ વ્યૂ છે, શું કરી શકાય?
ઇઝી ટ્રીપ અને ઓલા ઇલેક્ટ્રિક. ઇઝી ટ્રીપ 22 રૂપિયાની ખરીદી, ઓલા ઇલેક્ટ્રિક 83 રૂપિયાની ખરીદી. શું કરવાનું શોર્ટ ટર્મ વ્યૂ?
વેલ, બંને કાઉન્ટરમાં શોર્ટ ટર્મમાં તો અત્યારે કોઈ ખાસ મોમેન્ટમ નથી જોવા મળી રહી. મે બી મને લાગે છે કે આ શોર્ટ ટર્મ વ્યૂ લોંગ ટર્મમાં કન્વર્ટ થઈ શકે છે, કારણ કે ઇઝી ટ્રીપ જે અત્યારે 10 રૂપિયા પર ટ્રેડ કરે છે, એની ઉપરમાં 22 રૂપિયા પર આવતા આવતા એટલીસ્ટ 6 મહિના ટાઈમ નીકળી શકે છે, એટલે હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે. ઓલામાં પણ અત્યારે જે પ્રમાણની મોમેન્ટમ છે, અત્યારે સ્ટ્રોંગ ડાઉન ટ્રેન્ડમાં છે. 40નો એક રેઝિસ્ટ સપોર્ટ આવી રહ્યો છે. હું કહીશ કે 40ના સપોર્ટ સાથે અત્યારે હોલ્ડ કરો. ઉપરના મથાળે 56 અને 56 જો ક્રોસ કરે છે તો પછી ચાન્સીસ છે કે આ કાઉન્ટર આપણને 100 રૂપિયા સુધીના લેવલ બતાવે, બટ મને શોર્ટ ટર્મમાં કોઈ ખાસ મોમેન્ટમ નથી જોવા મળી રહી.
શોર્ટ ટર્મ નહીં પણ લોંગ ટર્મ જો તમારી તૈયારી હોય તો તમે એક ટ્રાય આપી શકો છો અને અહીંયા હોલ્ડ કરી શકો છો. એ સાથે જ અહીંયા બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે ધર્મિષ્ઠા સોનીનો. બોમ્બે સ્ટોક બીએસઈ અત્યારે બાય કરવા હોય તો કરી શકાય?
એટલે બીએસઈ ની વાત કરીએ, જે પ્રમાણેનો વ્યૂ અત્યારે સ્ટોકમાં બની રહ્યો છે, જે પ્રમાણેની મોમેન્ટમ અત્યારે સ્ટોકમાં આપણને જોવા મળી રહી છે, ડેફિનેટલી ખરીદી કરીને ચાલુ હોય તો ચાલી શકાય. 2790ની અરાઉન્ડ છે. ઓલરેડી કાઉન્ટરે સપોર્ટ લઈ લીધો છે લોઅર લેવલ પર. 2700 આપણે એસએલ મેન્ટેન કરીને ચાલીશું. અત્યારે કાઉન્ટર 2790 પાસે છે. ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણે ટાર્ગેટ ટ્રેડ કરી, સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, 2860નો પહેલો ટાર્ગેટ અને એ જો બ્રેક કરે તો તમને 3000નો પણ ટાર્ગેટ જોવા મળી શકે છે. એટલે ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે.
તો ખરીદી કરી શકો છો. 2700નો સ્ટોપ લોસ રાખજો. 2860થી 3000ના આપણે અહીંયા ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે, તો યસ, અહીંયા તમે ખરીદી કરી શકો છો. કેતન વાસુ અને જે સ્ટોક ઓફ the day છે આજે એચડીએફસી બેંક, 70 કાઉન્ટર છે, 1400 રૂપિયાની એમની ખરીદી છે. ટાર્ગેટ્સ કયા જોઈ રહ્યા છો અહીંયા?
વેલ, એચડીએફસી બેંક 2000ની અરાઉન્ડ અત્યારે ટ્રેડ કરી રહ્યો છે, સારી એવી મોમેન્ટમમાં છે અને ઓલરેડી કાઉન્ટર બ્રેકઆઉટ બતાવી દીધું છે 1900 ને 1980ના લેવલનું. ફર્ધર ઉછાળો પણ આપણને આ કાઉન્ટરમાં જોવા મળી શકે છે, એટલે વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે.
ટાર્ગેટ શું જોઈ રહ્યા છે કુનાલ?
ટાર્ગેટની વાત કરીએ તો કાઉન્ટરે જે પ્રમાણે બ્રેકઆઉટ આપેલું છે, ઉપરના મથાળે આપણને અત્યારે 2080 જે રેન્જ બ્રેકઆઉટ હોય છે એના બેઝ પર 2080 જો બ્રેક કરે છે તો તમને 2200 સુધીના લેવલ જોવા મળી શકે છે.
ઓકે, તો 2080 અને એ જો લેવલ્સ સરપાસ કરે છે તો 2200 સુધીના આપણને લેવલ્સ જોવા મળી શકે છે. નેક્સ્ટ સવાલ છે તનલા પ્લેટફોર્મના કાઉન્ટર પર અને તુષાર જોશીનો આ સવાલ આવી રહ્યો છે ને આજે I think આ counter I think stock in news બી હતો આજે કે ગઈકાલે પણ. તનલા પ્લેટફોર્મ કેવો લાગે આ કાઉન્ટર?
તનલા પ્લેટફોર્મની વાત કરીએ તો જે વ્યૂ અત્યારે પર્ટિક્યુલર કાઉન્ટરમાં બની રહ્યો છે, જે પ્રમાણે અત્યારે મોમેન્ટમ કાઉન્ટરમાં જોવા મળી રહી છે, તો થોડોક સાઇડવેઝનો લાગી રહ્યો છે, બટ હા, રીઝનેબલથી ખરીદારી કરીને ચાલવાનો વ્યૂ છે. 630 નો એક સારો એવો સપોર્ટ છે. 630 એસએલની સાથે પોઝિશન બનાવીને ચાલો. ઉપરના મથાળે 665 અને 665 જો બ્રેક કરે છે તો તમને 710 સુધીના પણ લેવલ જોવા મળી શકે છે. તો 630ના એસએલની સાથે ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, તો 630ના સ્ટોપલોસ સાથે તમે અહીંયા ખરીદી કરી શકો છો. 665થી 710ના ટાર્ગેટ માટે તમે કામકાજ કરી શકો છો. આજે સિમેન્ટ કાઉન્ટર્સમાં ઘણી બધી આપણે અપમૂવ જોઈ રહ્યા છે, કોઈ એન્ટ્રી પોસિબલ અહીંયા?
સિમેન્ટ કાઉન્ટરની વાત કરીએ તો જે પ્રમાણે ઓવરઓલ સિમેન્ટ કાઉન્ટર્સમાં વ્યૂ બની રહ્યો છે, ખાસ કરીને એસીસી છે કે અલ્ટ્રાટેક છે કે Ambuja cement છે, નો ડાઉટ એક સારી મોમેન્ટમ આપણે જોઈ રહ્યા છે, બટ જો એન્ટ્રી કરીને ચાલવું હોય તો અંબુજા સિમેન્ટ ઘણો સારો લાગી રહ્યો છે. અત્યારે 563 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. 540ના એસએલની સાથે ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. 563 પાસે છે. ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણે બ્રેકઆઉટ આપણને અત્યારે હાલી ચાર્ટ પર જોવા મળ્યું છે, એના બેઝ પર 580નો પહેલો ટાર્ગેટ છે અને 580 જો બ્રેક કરે છે તો તમને 610 સુધીના પણ ટાર્ગેટ જોવા મળી શકે છે.
તો યસ, અહીંયા અંબુજા સિમેન્ટ્સ પર તમે નજર રાખી શકો છો. ભારતી એરટેલ, જેને આજે 52 વીક્સ હાઈ બનાવ્યા છે, કઈ રીતના અહીંયા કામકાજ કરશો?
એટલે એક સારો સ્ટોક છે, ઓલ ટાઈમ હાઈ પર અત્યારે ટ્રેડ કરી છે, 2000ના લેવલ પર છે. કન્ટિન્યુઅસ આ સ્ટોકમાં આપણે ઘણા ટાઈમથી બાઇંગનું રિકમેન્ડેશન આપતા હતા. નવી ખરીદારી કરીને તો ના ચલાય, બટ હા, એટલું જરૂરથી છે કે જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, ઉપરમાં 2180 સુધીના પણ વન વે ટાર્ગેટ આપણને આ કાઉન્ટર બતાવી શકે છે, તો પોઝિશન હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે.
જી, તો અહીંયા ઓફકોર્સ અહીંયા પોઝિશન હોલ્ડ કરીને તમે આગળ ચાલી શકો છો. એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ, કુણાલ?
પહેલા જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે એમાં મારું પોતાનું પર્સનલ હોલ્ડિંગ કોઈ નથી, ક્લાયન્ટ વાઇઝ હોલ્ડિંગ આ સ્ટોકમાં હોઈ શકે છે.
જી કુણાલ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. પણ રજા લેતા પહેલાં તમને જણાવી દઈએ કે મની કંટ્રોલ સુપર પ્રોની મદદથી તમારા રોકાણ અહીંયા તમે અને ટ્રેડિંગની નવી ઊંચાઈએ લઈ જઈ શકો છો. સુપર પ્રોની મદદથી તમને સેબી અધિકૃત સલાહકારો જેવા કે અમરીશ બલિગા અને નૃપેશ મિરાણી સહિત અન્ય લોકોના ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટ આઈડિયા મળશે. તેમજ તમે સુપર પ્રોના નવા ફીચરથી આલ્ફા પર જનરેટ કરી શકો છો. તો તમારા રોકાણના સુપર પાવરને મેળવવા અત્યારે સબસ્ક્રાઇબ કરો મની કંટ્રોલ સુપર પ્રો.